હમણાં જીએસટી માં બે સ્લેબ કર્યા, ચાર માંથી બે સ્લેબ કર્યા, સસ્તું કરી નાખ્યું, બીજું બધામાં કર્યું એકસો ને પંચોતેર બે ચીજ વસ્તુમાં. કેમાં ન કરી ખબર છે? બીડી, જરદા, તમાકુ એમાં ન કરી, એમાં હજી સાઈડમાં રાખ્યું પછી વાત એમ. કાં ભાઈ એ વ્યસન નથી? સોફ્ટ કોલ્ડ ડ્રિંકમાં નાખ્યા, ઠંડા પીણા ફ્લેવર વાળા, વળિયારીનું શરબત તમે પીવો એની ઉપર અઠ્યાવીસ ટકાના ચાલીસ ટકા કર્યા. હું કામ? એ કે બહુ નડતર રૂપ છે શરીરને. તો બીડી, બીડી શું છે? જરદા શું છે? માણેકચંદથી માંડીને બીજું બધું તમે જે ખાઓ છો ગુટકા ખુટકા જે કઈ, ઈ શું છે? એને ઈ ઈ નથી, એને નહીં. આ હેલ્મેટમાં આવું છે એટલે એનો પ્રચંડ વિરોધ થયો કે ભાઈ તમે હેલ્મેટ પહેરીએ ખરાબ કઈ વાત નથી, વાત સાચી છે, બને ત્યાં સુધી હેલ્મેટ પહેરો તો માથું કચડાય ન જાય માણસ, પણ માથું કચડાય, મારું માથું જીવતું રહે ને અહીંયા ફરી વળે તો હું ઈ આના વગર હું ખાલી માથું જીવતું રહે? મને કયો જી. કારણ કે રોડ જ તમારા ડિસ્કો છે. તમે ભારે વિકલ્પ વ્હીકલ ખટારા જેને કહેવાય એને સવારે નવ થી રાતના નવ સુધી એન્ટ્રી નથી એવું કહેવાય છે, જાહેરનામું છે. એ રખડે છે ભૂતની જેમ, કોઈ ભોજ્યો ભાઈ એનો રોકતો નથી અને હંધાઈને ઢાળી દે છે. તમે સમજો, છકડો રીક્ષા ઓલી ઢ ઢ ઢ ઢ થાય ઈ બરાબર છે, છકડો રીક્ષા એને આમ તો નો એન્ટ્રી છે ને, બે નહીં આવી ગયો. હવે ઈ ડખો રેવા દ્યો, ઓટો રિક્ષા લઈ આવો, એ સીએનજી વાળી, એટલે અવાજે ન થાય, ધુવાડાય ન કરે, પ્રદૂષણ ન ફેલાવે અને વાંધો ન આવે. એ તો માલવાહક છે, ઈ પાછી માણસ વાહક તો છે નહીં. એમાં કોઈ દી મેં માલ જોયો નથી, અને માણસોને ભરી ભરીને લઈ જાય છે અને મૂકી જાય છે. તો એ આંખું નથી ફૂટી ગઈ? સરકારની આંખું ફૂટી ગઈ છે? નથી જોતી? સરકારને જે કરવું છે એ નથી કરતી. નથી રોડ બનાવવો, નથી સિગ્નલ સાફ કરવા, નથી માણસોને હેલ્પફુલ.